प्रेरित जिहादियों के द्वारा की गई हत्या है। मेरे भाइयों, 1400 साल से इस्लाम से दुनिया त्रस्त है। 1400 साल से इस्लाम के स्थापक मोहम्मद ने मानवता के साथ फ्रॉड किया है।
જય હિન્દ, જય ભારત. તો થોડાક સમય પહેલાં અમદાવાદની સેવન ડે સ્કૂલમાં એક સ્ટુડન્ટની હત્યા કરવામાં આવી હતી, જેમાં નયનના પરિવારની સાથે સમસ્ત મુસ્લિમ સમાજ છે એમના દુઃખમાં અને એમને હું પોતે શ્રદ્ધાંજલિ પાઠવું છું. નયનનું જ્યાં હત્યા થઈ તેમાં સંપૂર્ણ અને સમસ્ત મુસ્લિમ સમાજ આનો દુઃખ વ્યક્ત કરે છે અને જે પણ આરોપી છે તેમને કાયદાની રીતે અત્યારે જે રીતે પોલીસની તપાસ ચાલુ છે અને પોલીસ તપાસ કરી રહી છે તો એના સહયોગી બનીએ અને આપણા શહેર અમદાવાદ શહેરનું વાતાવરણ જે ડહોળવાની કોશિશ કરવામાં આવે છે એ ના કરવામાં આવે, કેમ કે હત્યારા કે કોઈ આરોપી કે એને કોઈ ધર્મ હોતો નથી, તો આરોપીને કોઈ ધર્મ સાથે જોડી અને બંને ધર્મ દુશ્મનાવટ પેદા ના થાય અને આપણા જે અમદાવાદ શહેરનો માહોલ ખરાબ ન થાય તેને સંપૂર્ણપણે તાકેદારી રાખીએ. આજરોજ એક શોક સભામાં, નયનની શોક સભામાં એક VHPના નેતા જે પોતે મુસ્લિમ સમાજના હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને વિશે અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે, તો એ પણ એમને હું કહેવા માગું છું. તેઓ એમ કહી રહ્યા છે કે મુસ્લિમ સમાજના પેગમ્બર જે પોતે લોકોની માનવતાના વિરુદ્ધ હતા, પરંતુ તમે પુસ્તકી જ્ઞાન ઓછું લીધેલું છે, કેમ કે એમાં બતાવ્યું છે કે મુસ્લિમ સમાજના પેગમ્બર અને ધર્મગુરુ જે પોતે શાંતિનું પ્રતીક હતા અને જે પોતે હર એક મુસ્લિમના લોકોને એવું શીખવાડીને ગયા છે કે આપણે શાંતિની સાથે રહેવું જોઈએ અને મુસ્લિમ સમાજ કોઈની ક્રૂર રીતે હત્યા કરવી એ સમગ્ર માનવતાની હત્યા છે. તો આને ધર્મ સાથે ન જોડી અને આને ધર્મને સાથે જે જોડવાની કોશિશ કરવામાં આવે છે તે માટે હું અમદાવાદના સીપી અને હોમ મિનિસ્ટર સાહેબને કહેવા માગું છું કે આવા લોકો જે આ અમદાવાદ શહેરનો માહોલ ખરાબ કરી રહ્યા છે એમને તાત્કાલિક ધોરણે તમે અમને અટકાયત કરો, આમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો. અને એક મેડમ સાહેબા પોતે તલવાર ખુલ્લી રાખીને બતાવી રહ્યા છે, આ તલવાર વિશે બતાવી રહ્યા છે. આ અમદાવાદ શહેરનો માહોલ ખરાબ કરવાની કોશિશ કરવામાં આવે છે. આવનાર ટૂંક સમયમાં ઈદે મિલાદુન નબીનો જે તહેવાર આવી રહ્યો છે, મુસ્લિમ સમાજ પોતાના પેગમ્બરની વિલાદતની જે ખુશી મનાવી રહ્યું છે, આ ખુશીમાં ભંગ ન થાય, કેમ કે આ સમગ્ર મુસ્લિમ સમાજ આનો નયનની પરિવાર સાથે છે, છતાં પણ મુસ્લિમ સમાજના પેગમ્બરને આવી રીતે ખોટી રીતે બોલવામાં આવે છે તો સમગ્ર મુસ્લિમ સમાજ વિશે સમગ્ર મુસ્લિમ સમાજમાં આક્રોશ છે.
આ આક્રોશને પૂરો કરવા માટે તાત્કાલિક ધોરણે સીપી સાહેબે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક ધોરણે આમના પર ફરિયાદ નોંધવી જોઈએ. ખુલ્લીમાં તલવાર બતાવી છે, જાહેરનામાનો ભંગ કર્યો છે. કેમ કે અમદાવાદ શહેરમાં વાતાવરણ સૌથી બેસ્ટ છે અને માહોલ ખરાબ ન થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચે તત્પરતા રહીને આના પર ફરિયાદ કરવી જોઈએ અને સીપી સાહેબને પણ મારું નિવેદન છે કે તાત્કાલિક ધોરણે આના પર ફરિયાદ કરો. જય હિન્દ, જય ભારત.